શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પૂજ્ય શ્રી જિજ્ઞેશદાદા રાધે રાધેના શુભ સંકલ્પથી શ્રી રાધે રાધે પરિવાર દ્વારા હરીદ્વાર યાત્રા નિમિત્તે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહના સપ્તમ વિરામ સત્રે ભાગવત ભગવાન અને વક્તા પૂજની જિજ્ઞેશદાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે સ્નેહલબેન પટેલ અને નયનાબેન પટેલને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરશે. આજનો દિવસ જોઈએ તો ભાદરવા સુદ તેરસ, ઓણમ, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીની જન્મજયંતિ અને શિક્ષક દિન. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાઈ, બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદિયો બતાયે. આપણે ભાગવત કથાના શ્રવણમાં પણ આપણે શ્રવણ કરીએ છીએ કે દત્તાત્રેયજીએ ચોવીસ જેટલા ગુરુઓ, જેમાંથી પણ કંઈક એમ આપણા જીવનમાં પણ આવી ગુરુ માર્ગદર્શિતાથી, આ ગુરુ શરણથી એમને પામી શકાય, ત્યાં સુધી પહોંચી શકાય. ગઈકાલના આપણા શાસ્ત્ર સંગોષ્ઠીના એ સત્રમાં પણ આ વાત અથવા તો આ પ્રસંગ આપણે સૌએ શ્રવણ કર્યો. ભાગવત ભગવાન અને પૂજ્ય દાદાના પૂજન બાદ કેટલાક મહેમાનોને ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે નિમંત્રણ આપું. બાયાબેન રામ, જયંતિ દાદા જાની, પૂર્વ પ્રમુખ રાજુલા નગરપાલિકા, નલિલભાઈ ટીલાવત, શામજીભાઈ ટાંક, આપ ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી આપનું યથાયોગ્ય સ્થાન લેશો તેવી વિનંતી છે. પોથી યજમાન પરિવારો પૈકી બે પ્રતિનિધિઓ ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. બાપા સીતારામ, બજરંગદાસ બાપાની દિવ્ય ધરા બગદાણાથી શ્રી હિતેશભાઈ રાજગુરુને પણ વિનંતી કરું કે આશ્રમ પ્રસાદીનું પ્રતીક પૂજ્ય દાદાને આપ અર્પણ કરી અને આશીર્વાદ પ્રાપ્ત કરશો. આજનો લાવો લીજીએ રે કાલ કોણે દીઠી છે.
ફરી આપણે ચોટીલા મળીએ છીએ. ફેબ્રુઆરી મહિનામાં વૃંદાવન પણ મળીએ છીએ. ઓગણીસ બે બે હજાર છવ્વીસના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણ પ્રેમ મંદિરમાં પણ મળીએ છીએ. આવશો ને બધા? આ બધા જ પ્રસંગોમાં એ સત્સંગની, ભજનની, ભક્તિની, સેવાની, સામાજિક ઉત્તરદાયિત્વની વિસ્તૃત રીતે એ વર્ણવતો નથી. એ બધા જ આયામોમાં આપણી સહભાગિતા જોડાઈ એ માટે આપ સૌને આ બધા જ આયોજનોમાં આપના અનુકૂળતા મુજબના મનોરથ મુજબ યા તો એ પ્રસંગના સાક્ષી બનવા તથાસ્તુ વિદ્યાપીઠ પધારવા Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી આપ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવું છું. પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના વિવિધ શણગાર અને મનોરથોની નિત્ય સેવા સાથે સાથે યજ્ઞશાળામાં થતો ભાગવતજીના હોમ સાથેનો નિત્ય યજ્ઞના પણ આપણે મનોરથી બની શકીએ છીએ. એથી આગળ વર્ષભરના આપણા વિવિધ પ્રસંગો અને ઉત્સવોના પણ આપણે મનોરથી બની શકીએ છીએ. આ બધું જ જાણવા માટે, આ બધું જ સીધું જ આપણને મળતું થાય એ માટે અમારા મોબાઈલ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી નિત્ય રાધાકૃષ્ણ દેવના દર્શનની ઝાંખી, પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર અને ભાવિ આયોજનોની અને વર્તમાન આયોજનોની વિગત આપને સીધી જ મળતી થઈ જશે. શારદી નવરાત્રિ બે હજાર પચીસનું આપણું આયોજન ચોટીલા ચામુંડા ખાતે આપણે આયોજિત કરવા જઈ રહ્યા છીએ. આપ સૌને એ પણ અનુરોધ કરું કે Laksh T V channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાનો અનુરોધ એટલા માટે કરું કે કોઈ પણ આપણો ઉત્સવ, કોઈ પણ પ્રસંગ રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં જીવંત પ્રસારિત થતો હોય છે અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આપણે સૌ આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું શ્રવણ કરી રહ્યા છીએ. ધનતેરસથી લાભ પાંચમ ઠાકોરજીના વાઘાની સેવા એક દિવસના જેમના નામની ઉદ્ઘોષણા થઈ છે એ જ આવજો, અન્ય કોઈ નહીં આવે, કારણ કે આપણી પાસે સમય નથી. ધનતેરસથી લાભ પાંચમ ઠાકોરજીના વાઘાની સેવામાં એક દિવસની સેવાના એકાવન હજાર, નૂતન વર્ષની સેવામાં આપણને મનોરથી પ્રજાપતિ સાહેબ પ્રાપ્ત થયા છે ઠાકોરજીની પ્રેરણાથી, અને એ દિવ્ય દિવસે થનારો રિયલ ફૂલનો શણગાર ઠાકોરજીના મંદિર અને ઠાકોરજીને એ રિયલ ફૂલની સેવા માટે બે લાખ રૂપિયાનો મનોરથથી આપણે એ દિવ્ય સેવા સમર્પણના સહભાગી થઈ શકીએ છીએ. પૂજ્ય દાદાના મુખેથી ગવાતા ગીતો, ભજનો, ધોળ કીર્તન, આરતી વગેરેનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન આપણા મુખ્ય પ્રવેશ દ્વારની આગળ આપ ત્યાંથી મેળવી શકો છો. બધા જ પ્રકારની વિગતો અને માહિતી માટે પણ અમારા રાધે રાધે પરિવારના કાર્યકર્તા ત્યાં બિરાજમાન છે. એમની પાસેથી પણ આપ કોઈ પણ જાતની માહિતી કે વિગતો મેળવી શકો છો. વૃંદાવન ખાતે આપણે ટિકિટ આવન જાવનની વ્યવસ્થા આપણે પોતે કરવાની છે, એવી પણ યાદી સાથે વૃંદાવનના એ આયોજનમાં મુખ્ય મનોરથી, સહ મનોરથી કે અન્ય મનોરથના યજમાન તરીકે જોડાવા ઈચ્છતા યજમાનો કે મનોરથીઓ પણ અમારા નંબર ઉપર સંપર્ક કરી શકે છે. આવો સપ્તમ દિવસે તનમન ધનથી સુખી રાખવાવાળી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આમ તમને અને મને દુઃખ નહીં પણ સુખની જ અપેક્ષા છે, તો આ ગ્રંથના માધ્યમથી તનમન ધનથી સુખી રાખવાવાળી આ કથાનું ગાન કરવા પૂ.જીગ્નેશદાદા રાધે રાધેને વિનંતી સાથે ભાગવત ભગવાન કી જય, ગંગા મૈયા કી જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.